શ્રીમદ્ ભાગવત કથા દસમો સ્કંદ ભાગ પાંચ. આગળના ભાગમાં આપણે નંદ મહોત્સવની કથા સાંભળી. હવે આપણે શ્રાવણ વદ દ્વાદશીના દિવસે યોગેશ્વર શંકર અને યોગેશ્વર કૃષ્ણના મિલનનો પ્રસંગ કરીશું. સદા સમાધિસ્થ રહેતા શંકર પણ કૃષ્ણ જન્મની પ્રતીક્ષા કરી રહ્યા હતા. કૃષ્ણનું પ્રાગટ્ય થયું ત્યારથી કૃષ્ણને મળવા તલસી રહ્યા હતા. પરંતુ ગોપ ગોપીઓથી ઉભરાતા નંદબાબાના ઘરમાં કૃષ્ણ મિલનની ઈચ્છા શાંતિથી પૂર્ણ થાય તેવો સુયોગ પ્રાપ્ત થાય તેમ ન હતો. વ્યાકુળ બની તેઓ ગોકુળની ગલીઓમાં ઘૂમી રહ્યા હતા. ગોકુળમાં કૃષ્ણનું પ્રાગટ્ય થયા પછી ત્રણ દિવસ થતામાં તો શિવજીનો કૃષ્ણ મિલનનો તલસાટ પરાકાષ્ઠાએ પહોંચી ગયો. તેઓ નંદાલયના પ્રાંગણમાં આવી પહોંચ્યા. શરીર ઉપર ભભૂતિ લગાવી છે, હાથ ઉપર અને ગળામાં સર્પ વીંટાળ્યા, માથા ઉપર જટા બાંધી છે. આમ સાક્ષાત શંકર યોગી રૂપે નંદાલયના દ્વાર પાસે આવીને આહલેખનો નાદ જગાવ્યો છે. માતા જશોદાએ ભભૂતિ નીચે છુપાયેલું શંકરનું તેજ જોયું, પ્રભાવિત થયા. નંદ મહોત્સવ પણ ચાલુ જ હતો. ઘરે આવેલ અતિથિ પાછો ન જાય અને યાચકો તૃપ્ત થાય તે માટે નંદરાયે કોઠાર ખુલ્લા મૂક્યા હતા. માતા યશોદા રત્નમુક્તાફળથી ભરેલો થાળ લઈને પધાર્યા. તેમણે કહ્યું, મહારાજ, ભિક્ષા ગ્રહણ કરો, મારા લાલાને આશીષ આપો, આપના આશીર્વાદથી તેનું કલ્યાણ થશે. પરંતુ પોતે ભોગ ન ભોગવતા છતાં નિજ ભક્તોને ભોગનું દાન આપતા શિવજી રત્નમુક્તાફળ લેવા આવ્યા ન હતા. તેમણે કહ્યું, માતાજી, મને આવી ભિક્ષા ન ખપે, મારે તો તારા લાલાના દર્શન કરવા છે. તારા લાલાને બહાર લાવી મારી ગોદમાં આપ, તેના દર્શન કરી હું કૃતાર્થ થઈશ. ભગવાન શંકરનું તેજ જોઈ સૌ કોઈ તેમના પ્રત્યે આકર્ષાય, પરંતુ તેનો વેશ જોઈ સહુ કોઈ તેમનાથી ભડકીને ભાગે. દુલ્હા બની પાર્વતીજીને પરણવા ગયેલા શિવજીને જોઈ તેમના સાસુ બેભાન બની ગયા હતા. માતા જશોદાએ કહ્યું, મહારાજ, તમારે આવી ભિક્ષા ન જોઈતી હોય તો બીજી માંગો. આપ જે માગશો તે આપીશ, પરંતુ મારા લાલાને બહાર નહીં લાવું. આપનો વેશ જોઈ મારો લાલો બી જશે. નહીં મહારાજ, નહીં, લાલાને હું બહાર નહીં લાવું. શિવજીએ કહ્યું, મા, તારા લાલાને કોઈની બીક ન લાગે, તેને કોઈની નજર ન લાગે. તે કાળનો પણ કાળ છે, તે સૌ કોઈને ડરાવે તેવો છે. તે કોઈનાથી ન ડરે, ડરે તો માત્ર તારાથી જ ડરે. એને બહાર લાવ માતા, મારે તેના દર્શન કરવા છે.
લાલો તો ડરે કે ન ડરે, પણ માતાજી તો શિવજીના વેશથી ડરી ગયા. લાલાને બહાર ન લાવ્યા. કૃષ્ણ દર્શન માટે અતિ વ્યાકુળ બનેલા શિવજી આંગણમાં પલાઠી વાળીને બેસી ગયા અને કહ્યું, મૈયા, બિના તેરે લાલ કે દર્શન કો મેં નહીં જાઉંગા. માધવ અને મહાદેવના પરસ્પર ગાઢ સંબંધ છે. મહાદેવ માધવને મળવા પધાર્યા છે. માધવ પણ તેમના મિલન માટે એટલા જ આતુર છે. સ્નેહવશ માતાજી કનૈયાને બહાર લાવતા નથી. કનૈયાએ યુક્તિ કરી જોરશોરથી રડવાનું શરૂ કર્યું. કેમ કરીએ, છાના જ ન રહે. એક દાસીએ કહ્યું, મા, કનૈયાને પેલા બહાર બેઠા છે તે મહારાજ પાસે લઈ જાઓ. તેમનું તેજ અદ્ભુત છે. તે લાલાને રડતો છાનો રાખશે, લાલાને આશીર્વાદ આપશે. લાલાને લઈ દાસી બહાર આવી છે. મહાદેવ અને માધવની દ્રષ્ટિ મળી. કનૈયો રડતો બંધ થઈ ગયો. શંકરને લાલાના દર્શન થયા, તૃપ્તિ થઈ અને કહ્યું, લાવો માતાજી, લાલાને મારી ગોદમાં લાવો. યશોદાજી સમજી ગયા, જેની નજર પડતા જ પોતાનો લાલો શાંત અને સ્વસ્થ થઈ ગયો એ અવશ્ય કોઈ મહાત્મા હોવો જોઈએ. લાગે છે શિવજી જેવા. શિવ પણ હોય, જે હોય તે, લાલાને તેમની ગોદમાં આપવામાં કોઈ વાંધો નથી. માતા યશોદાએ લાલાને શિવજીની ગોદમાં આપ્યો. કૃષ્ણને ગોદમાં લીધા લીધા અને તરત જ શંકરને સહજ સમાધિ લાગી ગઈ. હરિહરનું મિલન થયું. શિવજીએ માતા યશોદાને કહ્યું, માતા, તારો લાલુ મોટો રાજા થશે, અનેક સ્ત્રીઓ સાથે પરણશે. અને કૃષ્ણની ભાવિ લીલાઓના સ્મરણ માત્રથી જ ભાન ભૂલી શિવજીએ તાંડવ નૃત્ય કર્યું. કૃષ્ણ મિલનનો પૂર્ણાનંદ પામી શિવજી કૈલાશ પધાર્યા. નંદબાબાને ઘરે લાલો આવ્યો છે. આનંદાવેશમાં આવી નંદબાબા એ વાત ભૂલી ગયા છે કે વર્ષો વરસ આ સમયે તેઓ કંસરાજાને કર ભરવા જાય છે. તેમને એ વાત યાદ આવી. તેમને યાદ આવ્યું કે કંસને કર આપવાનો છે, મથુરા જવાનું છે. મથુરા જવાનું છે એ વાત સાચી, પરંતુ કંસને કર આપવા માટે નહીં, લાલાને માટે રમકડા લેવા મથુરા જવાનું છે. ગોકુળ તો ગામડું, લાલો રમે તેવા રમકડા ગોકુળમાં ન મળે. મથુરા મોટું શહેર. મથુરા જઈશું, લાલા માટે રમકડા લાવીશું અને જોઈશું કે કંસનો કર પણ સાથે ચૂકવી દેવાય. એક પંથ અને દો કાજ. નંદજીએ મથુરા જવાનો નિર્ણય લીધો છે. નંદજી કંસના દરબારમાં જઈ વાર્ષિક કર આપે છે. વધારામાં સુવર્ણનો થાળ અને પાંચ મૂલ્યવાન રત્નોની ભેટ પણ. વધુમાં શુભ સમાચાર પણ સંભળાવ્યા છે. નંદરાજાએ કહ્યું, મહારાજ કંસ, વૃદ્ધાવસ્થામાં મુજ રંકને રત્ન લાદ્યું છે. મારે ઘરે પુત્રનો જન્મ થયો છે.
નંદજી એટલે વફાદાર પ્રજાનંદ, નિયમિત કર ભરે. તેમને ઘરે પુત્ર થયો એમ જાણી કંસને સાચે સાચ આનંદ થયો છે. તેણે નંદપુત્રને અનેક આશીર્વાદ આપ્યા છે, પોતાનો હર્ષ પ્રગટ કર્યો છે અને કહ્યું, નંદજી, તમારો પુત્ર મોટો થાય, યશસ્વી થાય, તે રાજા બને તેવા મારા આશીર્વાદ છે. તમારા પુત્રનો જય જયકાર થાય અને તેના બધા જ શત્રુઓ જલ્દીથી વિનાશ થાય તેવી મારા શુભ આશીષ છે. આ હતું વિધિનું વિધાન. કંસના મુખે તે પ્રગટ થયું હતું. કંસને ખબર નથી કે નંદરાજાનો આ પુત્ર જ તેનો કાળ છે. દેવકીનો આઠમો ગર્ભ નંદ બાબાનો પુત્ર બની ગયો છે. એવી ખબર કંસને હોત તો? આનું નામ જ વિધિની વક્રતા. તે જેને મારવા તલસતો હતો તેને આશીર્વાદ આપતા તે થાકતો નથી. ભોળા નંદ બાબાએ કહ્યું, મારા ઘરે પુત્ર થાય એવી કોઈ આશા જ ન હતી, પરંતુ મારા વ્રજવાસીઓએ વ્રત કર્યું અને ભગવાને મને પુત્ર આપ્યો. કંસને કર આપીને નંદજીએ અને નંદકુંવરને આશીર્વાદ આપીને કંસે પોતાના કર્તવ્યની ઇતિશ્રી માની. પછી બંને છૂટા પડ્યા. નંદજી મથુરામાં આવ્યા. આ જાણી વાસુદેવજી તેમને મળવા તેમને ઉતારે ગયા. પોતાના પરમ મિત્ર આવ્યા જાણી નંદજી ઉઠીને તેમને ભેટી પડ્યા. બે મિત્રોનું મિલન થયું. વાસુદેવજી જેવો મિત્ર તો માત્ર નંદજીને જ મળે, બીજા કોઈને એવો મિત્ર ન મળે. કેવો એ મિત્ર? માયાને લઈ જાય અને ભગવાનને પધરાવી આપે એવો હિતકારી મિત્ર. પરસ્પરના કુશળ પૂછી બંને મિત્રો વાતોએ વળગ્યા. તેમનો વચ્ચેનો વાર્તાલાપ પણ ઘણો રહસ્યમય છતાં આનંદમય છે. વાસુદેવજી જાણે છે કે નંદજીને પુત્ર તો છે જ નહીં, બલરામ પોતાનો પુત્ર છે અને નંદજીને ઘરે હમણાં જ તેઓ પોતાનો બીજો પુત્ર મૂકી આવ્યા છે. નંદજી ભલે તેને પોતાનો પુત્ર સમજે, પરંતુ તે તો મારો જ પુત્ર છે. તેઓ સત્યવક્તા છે, તેથી સ્પષ્ટપણે તેઓ નંદજીને કહે છે, ભાઈ, તમે બહુ વૃદ્ધ થયા છો, હજુ પ્રજા વગરના રહ્યા છો, પ્રજાની આશા પણ રહી નથી. વાસુદેવજીએ સાચું જ કહ્યું હતું, પરંતુ ભગવાનની માયા અલૌકિક છે, તેથી નંદજી જુદું જ સમજ્યા. અત્યાર સુધી પ્રજા વગરના હતા તે હવે પ્રજા થઈ. નંદરાજાએ વાસુદેવજીને પોતાના પ્રત્યેની શુભ લાગણી માટે તેમનો આભાર માન્યો. કંસે દેવકીના બધા સંતાનો મારી નાખ્યા તે માટે દુઃખ વ્યક્ત કર્યું. પુત્રવત્સલ વાસુદેવજીએ કહ્યું, ભાઈ, બધું પ્રભુની ઈચ્છા પ્રમાણે થાય છે. મારા સંતાનોને કંસે માર્યા તેનું મને દુઃખ નથી. બધો જ મારા કર્મનો દોષ છે અને હું રંજ શા માટે કરું? તમારા ઘરે જે દીકરો છે તે મારો જ છે ને?
નંદજીને આમાં વાસુદેવજીની આત્મીયતાના દર્શન થયા. મિત્રના પુત્રને પોતાનો પુત્ર સમજી વાસુદેવ પોતાના સંતાનોના અકાળ મૃત્યુનો આઘાત ધીરજથી સહન કરી રહ્યા છે એ જોઈ નંદજીનું પ્રેમાળ હૃદય ભરાઈ આવ્યું. તેમણે કહ્યું, હા ભાઈ હા, મારા ઘરમાં જે પુત્ર છે તે તમારો જ છે. આમ ઘણી વાત થઈ, પરંતુ કંસે પોતાના મળતિયાઓ સાથે કરેલી મંત્રણાથી વાસુદેવ વાકેફ હતા. તેથી તેમણે નંદરાજાને ચેતવ્યા અને કહ્યું, નંદજી, કપરો કાળ આવ્યો છે, હવે અહીં બહુ ન રહેશો. ગોકુળમાં ભારે ઉત્પાત છે. વાસુદેવજીએ તો સ્પષ્ટપણે વર્તમાન કાળમાં વાત કરી છે, પરંતુ તે સમજે તો પુત્ર સ્નેહમાં પુત્રના અહિતના વિચારે નંદજીનું હૈયું ફાટી જ પડે. તેથી પ્રભુ ઈચ્છાથી તે સમજ્યા કે ગોકુળમાં ભારે ઉત્પાત થવાનો છે. પોતાના મિત્રની સલાહ પ્રમાણે નંદજી તરત જ ગોકુળ જવા ઉપડ્યા. આ પછી કદી પણ નંદજી રાજા કંસને કર આપવા મથુરા આવ્યાનું સાંભળ્યું નથી. જ્યાં પ્રભુ બિરાજે ત્યાં પરાધીનતા ન હોય. કૃષ્ણ જન્મ પછી પહેલી કે છેલ્લી વાર નંદજી કંસને કર આપવા મથુરા ગયા હતા. ભગવાનની એવી ઈચ્છા હતી. પૂતનાને ગોકુળમાં આવવાનું થતું તો નંદજીની હાજરીમાં તે શક્ય બન્યું ન હોત. સુખદેવજી હવે રાજા પરીક્ષિતને પૂતના મોક્ષની કથા કહીને સંભળાવે છે, જે આપણે આવનારા ભાગમાં સાંભળીશું. જો આપને આ કથા સાંભળવામાં રસ પડતો હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર અચૂકથી કરશો. જય શ્રી કૃષ્ણ.